પરમારના માતાજી છે ભાઈ મેરડીમાં. જો દર્શન કરી લ્યો બધાય. જય માં મેલડી. તમારે આંખો માનતા કરી હોય તમને હાજાય કરી દે, તમે ન કરો તો આંધળાઈ કરી દે, વાહ વાહ કરી દે. હા, આમાં જો ને આંખો ચડાવેલી છે ચાંદીની હોતી છે
તાત્કાલિક વાળા છે બધા.
બે મેલડીમાં છે કે
બે. આમ જો આને શું કામ હશે ફેરું જોઈ લ્યો.
એ ભેગો આવે, માનતા ઉતારવા આવે છે.
જો 1983માં હોનારત થયું ને ભાઈ, તો અહીં જો અહીંયા એટલે પાણી પૂગી ગયું હતું. સા પાણી પાવા કે નથી પાવા?
નહીં, આમ કોઈ વાત જ નથી.
કા લઈ લે. હાલો આપણે ધીમે ધીમે હાલતા થઈ. હાલો જય માતાજી ધર્મેશભાઈ.
જય માતાજી.
આ ભાઈનો બર્થડે છે અમારા, તો હેપી બર્થડે લખી નાખજો કમેન્ટમાં. તો જય માતાજી ને રામ રામ બધા મિત્રોને. તો આજે જો મેં મા દીકરો હાલીને જાય છે નાંદરખી પરમારના મેરડીમાં છે, તો માનતા ઉતારવા જાય છે અને બાલોટથી નાંદરખી હાલીને જવાનું છે. અને અમે જાય છીએ આડા રસ્તે, અમારે કાંઈ ગામની નદીમાં થઈ અને કોયલી થઈને નજીક થાય છે. તો મારા મમ્મી ભેરા છે અને અમે મા દીકરો હાલતા થઈ ગયા છે ધીમે ધીમે.
હા, જય માતાજી.
જય માતાજી. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરી દેજો. અને આપણે અહીંથી નદી ઉતરી અને પછી વાડીઓમાં થઈ અને હાલીને જવાનું છે, તો વિડીયો કન્ટિન્યુ કરજો. જો નદીએ પૂગ્યા છે એને પાણી ઉતરી ગયું છે, એટલું બધું છે નહીં, પણ તોય આપણે પીંડીએ પીંડીએ થાય એટલું પાણી છે. અને પાણી એકદમ ફૂકાણું ભાઈ, તડકો વધ્યો ને. જો નદીના સીન
આમ
અહીંથી સીધું આમ. હા, તો આપણા જૂના બ્લોગ આવતા એમાં તમને ખ્યાલ જ છે કે અહીંથી આપણે ઉતરતા. આ ભાઈ સિંહ આપણા ભેરા હોય, આ મને મૂકતો જ નથી. તો આપણે અહીંથી સીધું છે ને આમ જવાનું છે. પૈસા સડાઈ લ્યો. હલે તું પૈસા સડાવ લે.
કન્યા, એ કન્યા, કન્યા ક્યાં છે?
આ કાન્યું નથી, કાન્યન ભાઈ છે આ. તો આપણે પૈસા સડાઈ લઈ,
હાલ હવે બીજી બાજુ હાલવાનું હોય તો હાલ, મને ખબર નથી. મારે ક્યાં હાલવું?
મને પૈસા સડાઈ લઈ. હાલો તો આપણે હાલતા થઈ જાય,
સેન્ડલ ધક્કા પલાયરા Mayur તો ધૂળવાળા થઈ જાય તાર બાપા.
કાંઈ વાંધો નહીં, ભલે હવે જે થાય. થોડું થોડું પાણી છે, પાણી ઉતરી ગયું તો ઢોકળું થાય ભાઈ, નકર આપણે જો ઓલો રસ્તો દેખાય ત્યાંથી જવું પડે, એને બદલે તો આટલું આટલું પાણી છે. તો અહીંથી આપણે નીકળી જઈએ અને પછી આમ સામેની સાઈડ છે ને ત્યાંથી આમ ઉપર રસ્તો ચડે છે, તો એ બાજુ વયા જઈએ. અમારા બધાને તો ખબર જ હશે, નવા બધા છે.
મને કૂતરા આવે છે ઓલા,
આમ જો આને શું કામ હશે ફેરું જોઈ જો.
એ ભેગો આવે, માનતા ઉતારવા આવે છે.
તો અમે જઈ કામે જતા ને એટલું આટલું ડોકીએ ડોકીએ પાણી થતું, ત્યાં ભેરો આવતો. અટાણે હજી ભેરો આવે છે, એનું ભેરો આવવાનું ચાલુ જ હોય. અને અમારે ટૂંકમાં છે ને
ભૂલતો નથી માણસ હે.
માઇક છે આની હારે કુદરતી.
આપણે જો હાલતા હાલતા કોયલી મઠ પૂગી ગયા છીએ અને સૈત્રી હાઈતમ આવે છે, તો બધી જો સાફ સફાઈ થવા માંડી ગઈ. આ જગ્યા ઉપર ભાઈ અમારે ખૂબ મોટો મેરો ભરાય છે, ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર કોયલી મઠ. અને જો આ વખતે બોર્ડ લાગી ગયો, ફોર વ્હીલને અંદર આવવાની મનાઈ છે, બરોબર. ફોર વ્હીલનું પાર્કિંગ બહાર છે અને ગેટમાં એન્ટ્રન્સમાં જ દાદા હનુમાન બેઠા છે જો. અને જગ્યા ભાઈ ખૂબ સુંદર છે. તો હું તમને છે ને અંદર મંદિરના દર્શન કરાવું અને હું દર્શન કરી લઉં. અને જ્યાં સામું ખેતર દેખાય ને એમાં અંદર મેળો હોય, તો મેળાનો વ્લોગ આવશે જ, આપણે પહેલાં અંદર દર્શન કરી લઈએ. આખું રજવાડા વખતનું છે ભાઈ. અહીંયા ધૂણો છે જો, અને મઠ તમે જુઓ અંદરને, ઇંગ્લિશ છે. મંદિરનો સીન જુઓ તમે. મહાદેવ જો. 1983માં હોનારત થયું ને ભાઈ, તો અહીં જો અહીંયા આટલે પાણી પૂગી ગયું હતું. ઊંચાઈ જુઓ તમે કેવડી છે. જો ભાઈ આપણે હાલતા હાલતા અમારા વિજયભાઈ ને પ્રકાશભાઈની વાડીએ પૂગી ગયા છે, મારા મોટા બાપાની. ચા પાણી પીને પછી આપણે અહીંથી નીકળવાનું છે. તો એની વાડી તો તમે જો, જો અમારા મોટા બાપાને અહીંયા વાવ્યા છે. શું છે ભાઈ? હે મગ છે કે અમારી વાડી હોય ને ત્યાં ખબર પડી જાય, કૂતરા પેલા હોય એટલે કૂતરા સ્વાગત કરવા. જોઈ લો ઓલા છોકરા હિલા આવે પાયર ઉપર. એ ઢીંગી ક્યાં જાવ છો બે બેનો? માહવારી તો જઈલા. સાની તૈયારી મંડી ગઈ થવા દો. અમારા ભાભીની એમાં બેઠા ઝોપડામાં.
આ શું કરે મોટી? આમ સાગર કરો ઓછી બેહી ગયા તો જાકી કેમ?
પેલા શું કરે તું? આ બાજુ નેહળો રાખ્યો હે.
ચા પાણી પાવા કે નથી પાવા?
નહીં, આમ કોઈ બાત જ નથી.
કા લઈ લે.
હવે સા પાણી પીવા જાય અમને ગામમાંથી ઓર્ડર આવ્યો એટલે અમે આવ્યા, નકર આ
આને તો મજા આવે. હાલો આપણે પાછા હાલતા થઈ ગયા છીએ વાડીએથી ચા પાણી પી અને બે જણા આપણા ભેરા ભેડા છે, બે મારી ભાભીઓ છે. તો શીતલ ભાભી અને ભારતી ભાભી, જો કે બેયનું નામ ઈ જ છે ને. તો અમે ચાર જણા થઈ ગયા, બે માં દીકરો હતા. માતાજીનો હુકમ હશે આનો. તો આપણે અહીંથી ધીમે ધીમે હાલતા થઈ ગયા છે અને વહેલા હેરા પૂગીએ, તડકો થાય એની મજા. જો કે અહીંથી હવે એટલું બધું છે નહીં, હવે કોયલીના અડધા ગાળે તો આપણે પોગી ગયા છીએ. તો ધીમે ધીમે આપણે ચાલુ રાખીએ, બીજું શું હોય. આપણે હાલતા હાલતા કોયલી બાયપાસે પૂગી ગયા છે અને ધર્મેશભાઈ ટ્રેક્ટર હોતા ભટકી ગયા છે. જો એ ભરતીના ફેરામાં હાલે છે અને પૂછે છે જ જાવ છો ભાઈ, મેલડીમાં એ જાય છે અને તમારે આવવું હોય તો ટ્રેક્ટર મૂકી દો અને હાલતા થઈ જાવ અમારે ફેરા.
પૂછે છે અમને. અહીં રાખી દો તો સર.
હાલો આપણે ધીમે ધીમે હાલતા થઈ જાય. હાલો જય માતાજી ધર્મેશભાઈ.
જય માતાજી.
જો ભાઈ કોયલી બાયપાસ આવી ગયો છે, એટલે આ બાયપાસ આપણો સીધે સીધો જેતપુર જાય ને એવડે છે વંથલી થાય નો. તો હાલો હવે ધીમે ધીમે હાલવા માંડી જાય, દાદા ગરમ થઈ ગયા. હાલો રસ્તામાં મારા ફૂઈની વાડી આવી છે, ચા પાણી તૈયાર છે, મહેમાને ભેરા છે, તો ચા પી લઈ પછી પાછા આગળ વધીએ. જો રસ્તામાં જ વાડી છે, ટાઢો છાંયો છે. પેલા તો ગોરાને પકડી લઈ. અમારે એક ભાઈ જો ઓલા અંદર બેઠા જો, અને આજે એનો બર્થડે છે. લા હે, આ ભાઈનો બર્થડે છે અમારા, તો હેપી બર્થડે લખી નાખજો કમેન્ટમાં. આવજો બેન, ટાટા. હાલો આ બાજુ તરસ્યું થઈ ગયું છે, હું પાણી પી. ચા પાણી બનાવ્યો કે નહીં તમે?
અરે બનાવેલા જ છે ભાઈ.
ચા પાણી બની ગયા, હાલો ચા પી લઈ. દુકાનેથી શ્રીફળ લઈ લઈ.
આ બે કોના?
હાલો આ બે મારા.
કેમ લવા માંથી?
હા
હવે આમાં કેટલા નાખે? એક એક એકડી.
અગરબત્તી નાખી એક મને હાલો.
આ અગરબત્તી. આપણે નાંદરખી મેલડીમાના મંદિરે પૂગી ગયા છે, મારા મામાની આવી ગયા અને નારિયેળ લઈ લીધા છે ને ગરમીના રગેડા ઉતરવા ચાલુ થઈ ગયા. જો અહીંયા બેઠા છે માતાજી, પૂગી ગયા આપણે. તો પેલા અહીંયા પૂગીને માતાજીના દર્શન કરીને શ્રીફળ વધારી લઈને પછી પોરો ખાઈ. કેટલા કિલોમીટર થતું હોય છે? 15-17 કિલોમીટર થાય હો ભાઈ. તો જો આ માતાજીનું મંદિર છે મેલડીમાનું. ચપ્પલ કાઢી નાખીએ. હાલો હવે તમને બધાને માતાજીના દર્શન કરાવીએ. તો સુમકિયા પરમારના માતાજી છે ને,
પરમાર તો ક્યાં? પરમાર તો ક્યાં તો એમાં હોય ગમે.
પરમારના માતાજી છે ભાઈ મેલડીમાં. જો દર્શન કરી લ્યો બધાય. જય મા મેલડી.
અને માતાજી જ્યાં આવડા પાણામાં બેઠા હે. શ્રીફળ વધારી નાખીએ માતાજીના. મન્યને આવવાનું હતું ને, ભાઈનો વારો આવી ગયો.
મન્યો ઈ ભાઈ ન્યા હતો.
મને કે ના જડે કે હું તોડતો તો વધારે ન્યા આવ્યો પાછો.
એને આજે એક જ રજા હોય.
હા, અહીંયા એક બારોબારે મેરડીમાં બેઠા છે અને એક અંદર બેઠા છે. જ્યાં અહીંયા એનો સીન તો બતાવ્યો છે.
કાંઈ હું શૈલેષ ફોટા નાખતા
અને જગ્યાએ મોટી છે. મારા મામા આવ્યા છે.
કાંઈ નહીં, ડ્રાઈવર તો ફોન કર્યો, હું બાલી હું.
ક્યાંથી ખાઈ છે તોડવાની?
તો આમાં થાંભલા બાંગડા પડ્યા છે.
કેમ
એમ જ હશે.
કે હવે ત્યાં કોઈનું બીજા કોઈનું
બધાય પટેલ.
આવડું આ મકાન
હા,
તો વાર વાર મેળવીને ગળે ને
આકા પા આકા પા.
કોઈ આવે નહીં આવે, ગમે કરતા હોય.
તમારે આંખું માનતા કઈ હોય તમને હાજાઈ કરી દે, તમે ન કરો તો આંધળાઈ કરી દે, વાહ વાહ કરી દે. હા, આમાં જો ને આંખું ચડાવેલી છે ચાંદીની હોતી છે,
તાત્કાલિક વાળા છે બધા.
બે મેલડીમાં છે કે
બે મેલડી છે.
બરોબર છે ને, તો કઈ સારું થાય બરાબર.
એટલે તમે માનતા કરી હોય એટલે તમે આની કરો એટલે સમજીને, બીજી કઈ વાત નહીં.
સમજીને કરવાની એમ.
ભૂલ્યા એટલે મર્યા તમે. નહીં બાકસભાઈ,
એટલે બે એક જ પરમાનન્ટ કે બીજા બીજી મેલડી છે.
આ પરમાત્મા મેલડીમાં છે, આ ક્યાં હોય ને મેલડી.
ના ના, આ ઈ જ છે, પણ આ છે ને પેલા જૂના આ હતા, પછી આ ડેરી બાંધી મૂર્તિ બેહાડી. એટલે આ પેલા આ હતા.
જૂનું જૂનું જૂની પેટલી આ.
હા, પેલા એટલે આ એટલું જ હતું, જાજુ હતું ને મંદિર તો પછી બનાવ્યું. આમાં જ પૂછતા.
હાલો, આપણી માનતા સફળ થઈ. માતાજીને દર્શન કરી લીધા, શ્રીફળ વધેરી અને આપણે હવે માતાજીને પગે લાગીને પાછા અહીંથી નીકળી જાય ઘેરે. હવે બધાય ઓહની રીતે પૂગી જઈએ એટલે ટાણા હેરા તડકાના હેરાન ન થાય. તો બધાને જય માતાજી, જય મેલડીમાં.